ગાંધીનગરમાં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન policy અંતર્ગત નેશનલ સ્ટાર્ટઅપ ડે બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જણાવી દઉં કે આયોજિત કાર્યક્રમનું આયોજન કમિશનર શાળાઓની કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ પીએમયુ ની વિશેષ ભાગીદારી રહી. વિદ્યાર્થીઓમાં સ્ટાર્ટઅપ અને નવીનતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનું અને તેમને પ્રોત્સાહન આપવાનું મુખ્ય ઉદ્દેશ્ય હતું. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાં સ્ટાર્ટઅપ અને નવીનતા ક્ષેત્રે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ અવસરે એસએસઆઈપી અંતર્ગત એકસો દસ વિદ્યાર્થીઓને રૂપિયા વીસ હજારની ગ્રાન્ટ આપવામાં આવી, જે તેમની નવીનતા અને સ્ટાર્ટઅપ પ્રોજેક્ટ્સ માટે ઉપયોગી થશે. આ ગ્રાન્ટથી વિદ્યાર્થીઓને તેમના વિચારોને વાસ્તવિકતામાં પરિવર્તિત કરવાની મદદ મળશે. આ કાર્યક્રમમાં એક હજાર ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ અને દસ હજાર શાળાઓને આવરી લેવામાં આવી છે. આ કાર્યક્રમ દ્વારા પચાસ લાખ વિદ્યાર્થીઓને ઇનોવેશન ક્ષેત્રે આગળ વધવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ તેમની સ્ટાર્ટઅપ વિચારો અને પ્રોજેક્ટ્સનું પ્રદર્શન કર્યું અને તેમના પ્રયાસોને પ્રસ્તુત કર્યા. આ પ્રસંગે મુખ્ય મહાનુભાવો અને શૈક્ષણિક નેતાઓએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું અને તેમને અભિનંદન આપ્યા. વિવિધ સેમિનાર, વર્કશોપ અને પેનલ ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્ટાર્ટઅપ વિશ્વના નિષ્ણાતોએ માર્ગદર્શન પૂરું પાડ્યું.
સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ડેની ઉજવણીની શરૂઆત કરીને ભાગરૂપે આજે આપણા શિક્ષણ વિભાગ દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ જે નવું ઇનોવેશન કરે છે, નવું સંશોધન કરે છે, નવા આઈડિયા પ્રસ્તુત કરે છે, એવા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગે આપણા તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને સ્ટેટ લેવલે આપણી કમિટી બનાવી. આપણે એકસો દસ વિદ્યાર્થીઓનું જેમને જે નવું ઇનોવેશન કર્યું છે, નવો આઈડિયા પ્રસ્તુત કર્યો છે, એમનું રજિસ્ટ્રેશન કરીને એકસો દસ જેટલા વિદ્યાર્થીઓને આજે આ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ડેના દિવસે એમને એક આર્થિક સહાય નહીં પણ એક પ્રોત્સાહન આપવા માટે, એમની ઉડાનની વેગ મળે એના માટે વીસ હજાર જેટલી રકમ આપણા શિક્ષણ વિભાગ દ્વારા એમના ખાતામાં ડીબીટી કરવામાં આવી.